હેલો ગાઈઝ, આજે આપણે એકદમ સોફ્ટ એવા muthiya dhokla ready કરશું. જો આ રીતના આપણે પાંચસો ગ્રામ જેટલી દૂધી લઈ લીધી છે. દૂધીને સારી રીતે ખમણી લેવાની છે સાલ ઉતારીને. જો આ રીતના આપણે ખમણી લીધી છે બધી દૂધી. ત્યાર પછી આપણે બે ડુંગળી લઈ લીધી છે, એને પણ સાલ ઉતારીને આપણે ખમણી લેવાની છે. તેને પણ જો તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. મેં બે ડુંગળી ખમણી લીધી છે. ત્યાર પછી આદું, આદુનો એક ટુકડો, બેથી ત્રણ મરચાં, આઠથી દસ લસણની કળી, બધું લઈને ત્રણેય વસ્તુને સારી રીતે ખાંડી લેવાની છે. જો આ રીતના ત્રણેય વસ્તુ ભેગી કરી લીધી છે. ત્યાર પછી આપણે ખાંડી લઈશું. સારી રીતે ખંડાઈ જાય ત્યાર પછી આપણે તે મસાલો રેડી કર્યો છે તેમાં જ આપણે દૂધીની જોડે મિક્સ કરી દઈશું. બે ચમચી જેટલો આદુ મરચાં લસણની પેસ્ટ નાખી છે, એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, એક ચમચી લાલ મરચું, અડધી ચમચી ગરમ મસાલો, ધાણા લીલા ઝીણા કટ કરેલા નાખેલા છે, લીંબુનો રસ, એક ચમચી ખાંડ, સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે. ત્યાર પછી આપણે જો કરકરો લોટ આપણે જે ભાખરીનો આવે છે તે આપણે લીધેલો છે. એક મોટો વાટકો આપણે તે નાખેલો છે અને ચણાનો લોટ તે જ વાટકો આપણે ચણાનો લોટ નાખેલો છે. જો તમે બાજરીનો લોટના બનાવી શકો છો, કોઈ પણ મકાઈનો લોટ હોય તે પણ નાખી શકો છો, કોઈ પણ તમારી પાસે લોટ હોય તો નાખી શકો છો. મેં અત્યારે બે જ લોટ નાખેલા છે. મોણ મોણ માટે એક બે પાવડા તેલ નાખીશું, કેમ કે આપણે સોડાનો યુઝ નથી કરેલો એટલે આપણે બે પાવડા તેલ નાખીશું. સોડા વગરનો જ આપણે muthiya dhokla ready કરશું. જો આ રીતના આપણે લોટ બંધાઈ ગયો છે ત્યાર પછી આપણે મુઠિયા વાળીને એક તેલવાળી પ્લેટ કરી લેવાની છે, જેમાં આપણે મુઠિયા મૂકવાના હોય તે. આ રીતના આપણે નીચે ગરમ પાણી કરવા મૂક્યું છે ઢોકળિયામાં અને પ્લેટમાં બધા મુઠિયા ગોઠવી દીધા છે. ઢાંકણ ઢાંકીને ગર ધીમા ગેસે, મીડિયમ ગેસે આપણે ઢોકળા પકાવવાના છે. વીસેક મિનિટ આપણે ઢોકળા રેડી થઈ જશે. ત્યાર પછી ચેક કરવાનું છે ચાકુએથી, ચાકુ ચોટે નહીં એ રીતના આપણે મુઠિયા રેડી છે. જો થોડી વાર ઠરી જાય એટલે આપણે કટ કરી લઈશું ગોળ સ્લાઇસમાં. અને બેથી ત્રણ પાવડા તેલ મૂકેલું છે. રાઈ, જીરું, મેથી આ રીતના આપણે સૂકું નાખેલું છે. લીમડાના પાન, તલ, હિંગ અને muthiya dhokla આપણા નાખીએ છે અને ઉપરથી લીલા ધાણા નાખ્યા છે. આ રીતના આપણે મુઠિયાનો વઘાર કરી લઈશું.
બધું મિક્સ થઈ જાય એટલે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. જે આ રીતના મિક્સ કરીને એક પ્લેટમાં આપણે નાખીશું. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. દહીં સાથે સર્વ કરેલા છે આપણે muthiya dhokla, એકવાર જરૂર ટ્રાય કરજો. આ રીતના સોડા વગરના મુઠિયા રેડી થઈ ગયા છે. જો હું ટેસ્ટ કરીને બતાવું છું કેટલા સોફ્ટ અને જો ચિકાસવાળા બિલકુલ નથી નથી તમે સોડાનો યુઝ કર્યો તો પણ. Thank you.